આવતીકાલે લોકસભાની ચૂંટણી છે. હવે બાર કલાકથી પણ ઓછો સમય બાકી છે, ત્યારે લોકસભાની ચૂંટણીને લઈ અને ઉમેદવારો માટે આજની રાત કતલની રાત સમાન છે. રાજકોટ કોંગ્રેસ મધ્યસ્થ કાર્યાલયે અત્યારે ધમધમાટ જોવા મળી રહ્યો છે. ભાજપ અને કોંગ્રેસ કાર્યાલયો ઉપર આજે રાતભર ધમધમાટ જોવા મળશે. કોંગ્રેસ કાર્યાલયની ખાતે અલગ અલગ અગ્રણી બૂથ બૂથ પ્લાનિંગમાં અત્યારે વ્યસ્ત જોવા મળ્યા છે. તો રાજકોટ બેઠક પર પરસોત્તમ રૂપાલા અને પરેશ ધાનાણીની વચ્ચે સીધો ચૂંટણી જંગ છે. ભાજપ કોંગ્રેસના ઉમેદવારો મૂળ અમરેલીના અને રાજકોટથી લડતા ચૂંટણી બંને ઉમેદવારોને જીતાડવા માટે બંને પક્ષના કાર્યકર્તાઓ એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. વધુ વિગત સાથે સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા આપણી સાથે રાજકોટથી લાઈવ જોડાયા છે. પરાક્રમ, હવે આજની રાત કતલ સમાન છે. છેલ્લી ઘડીની તમામ તૈયારીઓ પક્ષ દ્વારા કરવામાં આવી રહી છે. કેવા પ્રકારનો ધમધમાટ, કેવા પ્રકારનો તમામ પક્ષના કાર્યકર્તાઓમાં ઉત્સાહ?
ચોક્કસ, થોડી વાર પહેલા આપણે ભાજપ કાર્યાલય દેખાડ્યું, હવે કોંગ્રેસ કાર્યાલય છે, મધ્યસ્થ કાર્યાલય છે, બતાવવાનો પ્રયાસ કરીશું. બંને ઉમેદવાર અમરેલીના છે અને રાજકોટ લોકસભા જે બેઠક છે આ વખતે માત્ર ગુજરાત નહીં પરંતુ પરસોત્તમ રૂપાલાની ટિપ્પણી બાદ સમગ્ર દેશની અંદર અત્યારે જે ચર્ચામાં છે અને સૌથી વધારે ચર્ચા આ રાજકોટ લોકસભાની થઈ રહી છે, કેમ કે ભાજપના ગઢની અંદર જે રીતે પરસોત્તમ રૂપાલાએ ટિપ્પણી કરી હતી ત્યારબાદ પરેશ ધાનાણી પણ અમરેલીથી અહીંયા લડવા માટે આવ્યા. જે ચૂંટણીના જે રણનીતિકાર કહેવામાં આવે છે તે પરસોત્તમભાઈ આપણી સાથે છે. પીપળિયા સાહેબ સાથે આપણે વાત કરીશું. પીપળિયા સાહેબ, કેવો માહોલ અને હવે આજની રાત આમ તો કતલની રાત કહેવામાં આવે છે?
આમ જોઈએ તો પરેશભાઈ ધાનાણી છે એ વિજય તરફ આગળ વધી રહ્યા છે, કારણ કે એના તમામ સમાજનો એમને ટેકો છે અને એ એમની લોકપ્રિયતા છે, એની ચાહના છે, એમની ઉજ્જવળ કારકિર્દી જે અગાઉની કારકિર્દી છે એ પણ ઉજ્જવળ રહી છે અને ભવિષ્યની કારકિર્દી પણ એમની ઉજ્જવળ જ છે, કારણ કે એમની અજાત શત્રુ છે, એક પણ દુશ્મન એમના નથી અને બધા સાથે સ્નેહભર્યા સંબંધો છે અને એક કમઠ ઉમેદવાર છે, એટલે લોકોમાં ખૂબ ચાહના ધરાવે.
આજની રાત સાહેબ ઉમેદવારો શું કરતા હોય છે અને એમના જે મુખ્ય ટેકેદારો અથવા તો જે કાર્યકર્તાઓ છે એ શું કરે અત્યારે?
અત્યારે કાર્યકરો છે એ કાલની સવારની વ્યવસ્થામાં બધા કામે લાગી ગયા છે. અત્યારે આખી રાત કાર્યકરો બૂથ વ્યવસ્થામાં કાર્યરત રહેશે અને કોઈ બૂથમાં કે કોઈ લતમાં ભાંગફોડ ન કરે એના માટે અમારી ટીમ છે સજાગ છે અને લતે લતે અમે કાર્યકરોની ગોઠવણી કરી છે.
સાહેબ, હંમેશા એક મુદ્દો ચર્ચામાં આપણે વાતો કરીએ કે દારૂ અને રોકડનું વેચાણ ન થાય, પણ આમ તો થાય જ છે ગ્રામ્ય વિસ્તારમાં. આવું આ વખતે થતું હશે, શું માનો છો?
નહીં, અમારા તરફે એવું કોઈ પણ પ્રકારનું અમે નહીં, અમે નથી.
એક પક્ષની વાત નથી કરતો, તમામ પક્ષની વાત કરું.
હા, એ દૂષણ તો ચૂંટણીમાં હોય છે, પણ અમારા પક્ષે નહીં હોય. અમે તો.
ચોક્કસથી અન્ય જે આગેવાનો સાથે આપણે વાત કરવાનો, શૈલેષભાઈ જે પણ ગ્રામ્ય વિસ્તારના જે અગ્રણી છે, ગામડામાં કેવો માહોલ છે અત્યારે?
બહુ સરસ, પરેશભાઈ તરફી અત્યારે બહુ સારો માહોલ છે અને અમારું કમ્પ્લીટ આયોજન ગોઠવાઈ ગયું છે. પરેશભાઈ તરફથી અમને બહુ સરસ પ્રતિસાદ મળે છે.
બરોબર, ગોઠવણ કેવી અત્યારે?
અત્યારે અમારી બૂથ લેવલની કાલ સાંજે જ અમારી થઈ ગઈ છે અને મને અત્યારે પણ મેસેજ મળ્યા છે કે વોર્ડ નંબર પંદરમાં વિશ્વની જે મોટામાં મોટી પાર્ટી છે બીજેપી, એને રાજકોટમાં વોર્ડ નંબર પંદરમાં હજી આઠ પોલિંગ એજન્ટો પણ નથી મળ્યા અને ત્યાં અત્યારે બીજેપીના જવાબદાર વ્યક્તિઓ અત્યારે તે પોલિંગ એજન્ટ ગોતે છે.
ચોક્કસથી તમારે મળી ગયા છે?
અમારું રૂરલમાં ટોટલી એક બૂથ એવું નથી, બે હજાર ને અડતાલીસ બૂથ કે એમાં કાલ સાંજે કમ્પ્લીટ ન થઈ.
દર વખતે એવું હોય છે, કોંગ્રેસને અમારા ધ્યાનમાં આવે છે, દર વખતે કોંગ્રેસને દર વખતની ચૂંટણીમાં પોલિંગ એજન્ટ મળતા નથી. આ વખતે શું સ્થિતિ?
આ વખતે અમારી ગોઠવણ અમે છ મહિનાથી આ ચાલુ કરી દીધી હતી કે કોઈ પણ ઉમેદવાર આવે એ બાબતે અમારા ઉમેદવાર ભાઈ પોલિંગ એજન્ટ બધા એડવાન્સ અમે તૈયાર કરી લીધા હતા એ, અને કાલ સાંજે અમારા બધા કમ્પ્લીટ થઈ ગયા.
ખેડૂતોમાં શું ચર્ચા છે?
જી પરાક્રમ.
તમે તો ખેડૂત પણ છો.
ખેડૂતોના મુદ્દે તો હવે જેટલું કહીએ એટલું ઓછું હોય. હવે તો અમે મંડળીએ, અમારી સહકારી ક્ષેત્રની મંડળીએ અમે ડીએપી ડીએપીની ખાતરની થેલી લેવા જાય ને તો અમને એમ થાય કે હવે અહીંયા જ માથા પછાડીને મરી જવું.
ચોક્કસ. જે ડોબરિયા સાહેબ પ્રોફેસર આપણી સાથે. સાહેબ, તમે તો પ્રોફેસર છો, આ ચૂંટણીની અંદર કયા મુદ્દા હાયલા, શું કહેશો? તમારું શું રિસર્ચ રહ્યું?
મારી દ્રષ્ટિએ અત્યારે જે વર્તમાન સરકાર છે એણે જે એજ્યુકેશન પોલિસી ઘડી છે ને, એ આ સમાજને પાછળ લઈ જવા માટેની એક સાજિશ હોય એવું લાગે છે. પહેલા એવું હતું કે પાંચ વર્ષનું બાળક થાય એટલે તમે પ્રથમ વર્ષની અંદર એને દાખલ કરી શકો અને પંદર વર્ષ પછી એટલે કે વીસ વર્ષની ઉંમરે એ ગ્રેજ્યુએટ થઈ જતો હતો. આજે એ ઉંમર એજ્યુકેશનની અંદર પ્રવેશ મેળવવા માટેની સાત વર્ષની કરી નાખી છે અને કોલેજના જે પંદર વર્ષ હતા એને બદલે સોળ વર્ષ કર્યા છે, એટલે કે કુલ સોળ વર્ષ. એમાં કોલેજ ત્રણ વર્ષ એફવાય, એસવાય, ટીવાય ના અંતે કોઈ પણ વિદ્યાર્થી છે ગ્રેજ્યુએટ થઈ જતો.
નવી એજ્યુકેશન પોલિસી કંઈક વિચારીને સરકારે કરી હશે ને? આપ કયો છો કે
કોઈ જાતની વિચાર કોઈ જાતની આમાં વિચારણા કરી હોય કે એના પ્રત્યાઘાતો શું પડશે એવું મને લાગતું નથી.
જી બિલકુલ.
આ ગુજરાતને નહીં પણ સમગ્ર દેશને પાછળ લઈ જશે એવી આ એજ્યુકેશન પોલિસી ઘડવામાં આવી હોય એવું અત્યારે લાગી રહ્યું છે.
જ્યારે કોઈ પોલિસી ઘડાય ત્યારે એના માટે ઘણું બધું રિસર્ચ થતું હોય, ઘણા બધા તમારી જેમ ઘણા પ્રોફેસરો હોય, ઘણા પીએચડી થયેલા છે.
મોટા ભાગે સાહેબ ભાજપ સમર્પિત લોકો હોય છે, એવા અંદર ખાલી એક એસી રૂમની અંદર એમના ગણ્યા ગાંઠા લોકો છે એ જ બેસી અને એ પોલિસી ઘડતા હોય છે.